અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સ્વ પરમચિદાકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સ્વયં મહાચિદાકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ સ્વરૂપ પરમાકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પૂર્ણ બ્રહ્મ તેજઘન છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમાત્મા પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમેશ્વર પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પુરુષોત્તમ પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમપદ પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમ સત્ય પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમ તત્વ પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ પરમ કૈવલ્ય જ્યોતિ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ મહાસામાન્ય પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ સ્વયં પ્રકાશ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ સચ્ચિદાનંદ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ એકરૂપતા છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ પરમ શાંતિ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અસ્તિત્વ અખંડ નિરપેક્ષ સત છીએ. Happy New Year, Budh 1/1/2025.